સયાજીબાગમાં આવેલ Khodal Park Corporation Private Limited સંચાલિત ગેમ ઝોન અને અન્ય ગેમ ઝોન પાસે લાયસન્સ ન હોવાથી ફરિયાદ નોંધાઈ છે. VADODARAના સયાજીબાગમાં આવેલ Khodal Park Corporation Private Limited સંચાલિત ગેમ ઝોન અને ફતેગંજ પાસેના સેવન સીસ મોલમાંના ગેમ ઝોન અને એક્ટિવિટી અને ગેંડા સર્કલ પાસેના સેન્ટ્રલ મોલના ત્રીજા માળે આવેલા ફનપેજ ગેમ ઝોન અને તેમના સંચાલક મેનેજર પાસેથી પોલીસ કમિશનર તરફથી આપવામાં આવેલ લાયસન્સ નહીં હોવાથી તેઓ વિરુદ્ધ સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ચીફ ફાયર ઓફિસરના સંકલનમાં ટીમની રચના કરીને વિવિધ વિસ્તારમાં ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ટીમે 28મી મેના રોજ રાત્રે સયાજીબાગમાં આવેલ Khodal Park Corporation Private Limited સંચાલિત ગેમ ઝોનના સંચાલક મેનેજર પાસેથી એનઓસી તથા પરવાનગી તેમજ લાયસન્સ ચેક કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર તરફથી આપવામાં આવતું લાયસન્સ તેઓ પાસે મળી આવ્યું ન હતું.
એના માટે આપણે જે 2019માં હું એ પોલીસ ભવનમાં અરજી કરેલી હતી લાયસન્સ શાખામાં. 2019માં અરજી કર્યા બાદ આપણે ત્યાં જરૂરી જે દસ્તાવેજો હતા એ બધા હું સબમિટ કરાયેલા હતા. સબમિટ કરાયા પછી ત્યાં આગળ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાંથી અહીંયા આગળ ચેક કરવા પણ આવેલા હતા. ચેક કરીને આગળની પ્રોસેસ પણ કરેલ હતી અને ત્યાર પછી 2021 સુધીમાં લાસ્ટમાં પ્રોસેસ ચાલી હતી અને ત્યાર પછી ત્યાંથી કોઈ નિર્દેશ કે ના આવ્યો હોવાથી એ આપણને મળ્યું નથી.
એ વાતને પણ 5 વર્ષ પૂરા થઈ ગયા. 2019ના આજે ચાલી રહ્યું છે 2024, 5 વર્ષમાં ફરી એક વખત અરજી કરવાનો ખ્યાલ નહીં પડ્યો? કારણ કે જ્યારે બાળકો આવતા હોય.
પાછી આપણે અત્યારે પાંચમા મહિનામાં ફરીથી પણ અરજી કરેલી છે અને એ પ્રોસેસમાં હતી એટલા માટે આપણે બીજી વખત અરજી નથી.
અરજી કર્યા પછી એનું ફોલોઅપ લેવાનો ખ્યાલ હતો ખરો? કારણ કે ફોલોઅપ ના લઈને ખ્યાલ કેવી રીતે પડે તમારી અરજીનું સ્ટેટસ શું?
હા, 2019માં અરજી 11મા 12મા મહિનામાં હું એ અરજી કરેલી હતી. ત્યાર પછી 2021 સુધીને હું એ ફોલોઅપ લીધો હતો અને જે જે ડોક્યુમેન્ટ્સ એ બધું માગ્યું હતું એ બધું હું ત્યાં આગળ પ્રોવાઈડ કર્યું હતું. એટલા માટે કરીબ 2 વર્ષ જેવો સમય તો હું ફોલોઅપ લીધું હતું.
2019માં આપણે અરજી કરી, બરાબર? 2013થી આપણું ગેમ ઝોન ચાલી રહ્યું છે. એ 6 વર્ષ દરમિયાન અરજી કરવાનો કે પરવાનગી લેવાનો વિચાર કેમ નહીં આવ્યો?
હા, એ વખતે એ પહેલાં બીજા મેનેજર હતા એટલે એ વિશેનું મને બહુ ખ્યાલ નહીં. હું તો 17માં જ્યારે અહીંનો ચાર્જ લીધો ત્યાર પછી મારા નોલેજમાં આવ્યું કે આ બાબતની આ રીતના પોલીસ પરમિશન લેવાની હોય છે. તો 2019માં હું એના માટેની અરજી કરી હતી.
આપના વિરુદ્ધ એફઆઈઆર થઈ છે, આગળ તમે કેવી રીતે તમારી કાર્યવાહી કરશો?
હવે જોઈશું આગળ શું અમારે ઉપર અમે વાત કરીશું, પછી ઉપરથી જે પ્રમાણે કરીશું.